ફાઇનલ મિત્રો, આપણે આવી જશે ત્રીજા જાળ જોવા. એક ઢાંગર આવ્યું છે એવડું. એક ઝીંગો જો અહીંયા છે ટીટમ, એક ટીટમ અહીંયા છે અને એક મોટો જબર અહીંયા પડ્યો છે. કેમ પણ કાંઈ ઘટે નહીં મારા વાલા, ટાપુની મોજ હો. આ છે માછલી, આ છે ઢાંગર, એવી છે હો ઢાંગર. અત્યારે આપણે પાકી જશે ફાઇનલી ખાવાનું. જો શાક કાંઈ ઘટે નહીં હો, ભડકા સાપ. મજામાં તો મજામાં જ હશો. સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. તો ઘણા સમય પછી આજે આપણે વિડીયો બનાવ્યો છે. તો હું લે અત્યારે કેમાં વિડીયો શરૂ થાય છે ખબર છે? કારણ કે આપણે જવાનું છે ટાપુ ઉપર. તો આજે આપણી હારે છે જયસુખભાઈ, ઓલા પટેલની તો નાના પટેલ, બાકી હારે હોય પટેલ જ તે હો. પટેલ જઈ મોજ ને હું કેવું જઈશું?
હા.
તો અત્યારે ત્યાં તો હંધુ તૈયાર કરી નાખ્યો છે સામાન. પાણીનું ડબડું ઓલે પણ પીડ્યું છે. હાલો ફટાફટ નીકળે, કારણ કે હવે મોડું થશે, 6 વાગી જશે. હવે નીકળી મિત્રો, આપણે પગી જશે દરિયાની અંદર હો. આપણો સામાન બામાન ભરીને હો. ને જયસુખભાઈ આખલે તો હારે આવે છે. તો થોડું થોડું પાણી છે, હવે જાજુ પાણી તો છે નહીં, મસબા તો લાદી ગયેલા છે. અને જો ઓલે પણ હાવ જ બેઠો છે. અત્યારે બતાવે તો નહીં બહુ, થોડુંક બતાવી દઉં. આ જો અહીંયા થોડુંક ઓલું થઈ જાય છે ઝાખું. જો અહીંયા જ છે, જો અહીંયા બેઠો છે. શું હોય કઈ ખબર નહીં, હાવજ હોય કે શું હોય કઈ ખબર નહીં. બાકી છે એ ફાઇનલ છે. પણ અમે તો આગળ આવે તો અમે ડાયરેક્ટ કાંઈ કપાવી જઈએ ડાયરેક્ટ દરિયા, કે પાણીમાં તો આવવાનો છે નહીં.
દરિયામાં,
તો હાલો 5-10 મિનિટમાં આપણે પાછું નીકળી જવાનું છે અને ઠેઠ આપણે હવે મળશું. આપણે આટલે ધમાકેદાર વિડીયો બનાવવાનો છે. જયસુખભાઈ આપણી હારે છે આટલે, કારણ કે વિડીયો બનાવવામાં જયસુખભાઈ માસ્ટરમેન છે, એટલે કંઈ ઘટશે નહીં આટલે વિડીયોમાં. ઠેઠ સુધી બનાવે તો કન્ટિન્યુ. અને આટલે ટીટમ બીટમ પકડવાના છે આવે તો
ફાઇનલ પકડવાના છે.
ફાઇનલ પકડવાના છે. આવશે ટીટમ તો આપણા બાઇકમાં હોય જ તીવાર એટલે. હાલો તો ના ટાપુ એ જઈને મળીશું. ફાઇનલી મિત્રો, આપણે પગી જશે હવે થાય પણ એટલે કે ટાપુ ઉપર. અમારે જયસુખભાઈ જો જાળ મંડળ
શાક પકડવા.
અને આપણે જાળના બાસ્ક તો અત્યારે તો આમાં ત્રણ લેવા છે ને આ એક પાણીનું કેન્યું છે. ઓલી સાઈડ આપણે જવાનું છે, પહેલાં જાળ મંડવાનું. હજી પાણી તો કાંઈ હાર્યું ને, કારણ કે પાણી અત્યારમાં હાવ નહીં ખાલી થતો, આપણને બહુ કંઈ ખબર નથી. કાંઈ વાંધો નહીં, આપણે તો વ્યવસ્થિત હાલી હાલી. હાલો પહેલાં જાળ મંડાઈ આવી, પછી પાછા કંઈક થોડું ઘણું શાકનું કંઈક પકડી આવે તો બતાવશું. કન્ટિન્યુ બના રહેજો વિડીયોમાં. તો હાલો હવે જઈ જાળ મંડવવા. ફાઇનલી મિત્રો, આપણે બે જાળ ગોઠવાઈ ગયા છે અને આ ભેંલા ગોઠવા છે નાના ટાપુ ઉપર. ને જઈશુભાઈ જો તગારું જડી ગયું છે ને, એટલે એ લેતા જ આવ્યા હારું હોય, કારણ કે અહીંયા જડે કાંઈ રહેવા ન દેવાનું હોય આપણે, મફતનું આવે તો. એક લાઇટર જડ્યું છે, એક છે વિદેશી કંપનીનું કા.
અને જો હવે તો અહીંયા ધીમે ધીમે પાણી આવવા માંડ્યું છે અને અમે એવા હેલા જઈ. અને ઝાડ હજી આપણે ઓલે પણ એક મંડવાનું છે, એક બે એ બાજુ મંડવશું અને આપણે વારી ખલા આપણે ઓલા વડલે મુકવીએ, ત્યાં એકાદ મંડવી દેવું. પછી હવે જો ટાઈમ રહે તો શાકભાગ ગોતવા જાવું. અને બાકી તો આપણે એક ગુંબલો જડ્યો છે અને ગાંઠિયા છે. અત્યારે કારણ કે આવીએ એટલે ટાઈમ ન વધે ને, એટલે શાકનું અત્યારમાં થોડું ઘણું ઓલું રહે. બાકી સાંજે તો આપણે કાંઈ ઘટે નહીં શાકમાં. ને અત્યારે પાણી આવી જાય એટલે કાંઈ જડે નહીં. હાલો હવે ઓલી સાઈડ ઝાડ મંડવી દઈએ એક, ને પછી પાછું એક વડલા સાઈડ મંડવા જઈ. ઝાડ તો પાંચ છે પણ જેટલા મંડાય એટલા, કારણ કે અહીંયા આંધે ઝાડ મંડવેલા છે એટલે ના એને આડત કોઈને આડત મંડવાય નહીં ઝાડ. હાલો એક કાદામાં ફૂલ કાદાવાળું છે એમાં મંડવી દઈએ. તો અત્યારે આપણે ઝાડ ત્રણ માંડ્યા છે ને પાણી હવે આવી ગયું છે. જઈશું ભાઈ જો પાછળ આવે છે તગારો લઈને. તો પાણી તો અત્યારે દરિયો ભરાઈ ગયો છે થોડો થોડો. ને હવે આપણે એક ઝાડ મંડવાનું છે વડલા પાસે ઓલી સાઈડ વારે ખાલી મંડવી ત્યાં. તો ના એક ઝાડ મંડવી દઈ, એક ઝાડ પડ્યું રહે પણ વાંધો નહીં હવે, કારણ કે મોડું થઈ ગયેલું છે આપણે. તો અત્યારે તો જો ટાપુની માથે હેલા જઈ. હામો ઓલો બીજો બીજો ટાપુ મોટો ને આ તો અમે નાના ટાપુ ઉપર છીએ. ને આ બાજુ જો કાંઠો છે. કે?
હા, એ તો કન્ટિન્યુ બનાવી દો ફૂલ, એ તો આવશે, એ તો ફૂલ વિડીયો મારા આજે લીંગા પકડવાના છે આજે.
આજ મોજ જ કરવાની છે, બાકી કાંઈ નહીં. બાકી જો ખડમાં છે, તમારે ભેહું લઈને અહીંયા આવવું હોય તો વહી આવજો. ગોઠણે ગોઠણે ખડ છે જોવામાં. હાલો તો હવે ઝાડ પહેલાં મંડવી દે, પછી પાછા કંઈક મળીએ. ફાઇનલી ચારે ચાર મંડવી દીધા. હવે અત્યારે અમે એવા છે આ કચરો જો જો જઈશું ભાઈને હોનાનું કંઈક જીડું જો. તમે હાસું તો નહીં માનતા હોય, જો કાયદેસર હોનાનું છે વાહ. આવડી આ છે ને કોર એ હોનાની છે. તો અત્યારે જો આ બળતણ ને એવું હંધું ગોચી છે ધીરે ધીરે. હાલો જઈશું, કેટલા બળતણ તો થઈ રહે. ઓ એ એકે બળતણ નહીં જગે, તું ભલે ને લાવ્યો. નો જગત નો જગાઈ. હા, એ ગોતવાના જ છે આગળ ઘડીક. ચાલો અમે હંધો સામાન ઓલા પણ પીડ્યો ને એ હંધો અહીંયા ફેરવી નાખી. એટલે આપણો સામાન હવે હંધો અહીંયા પોગાડી દીધો છે. વાલા મારા મિત્રો, અમારે જયસુખભાઈ તો જો ઉપાડવા મળ્યા છે ધીમે ધીમે ખાવાનું. તો અત્યારે ભાગ કંઈક પડ્યો છે, રોલ બોલ કઈ ઘટે નહીં હો ટાપુ ઉપર. અત્યારે મિત્રો જો શાક પકવવા મૂક્યું છે, ગુમલા છે, બે ત્રણ તળિયા છે. અને હવે આપણે જયસુખભાઈ અમારે રસોઈ આવા. કેમ જયસુખ?
હવે આપણે થોડા ગાંઠિયા નાખી દઈએ અને પછી રોટલા બોટલા ઘડી નાખીએ અને પછી પાછા બેસી ખાવા જમાવટ કરવાની છે અત્યારે આમાં. બાકી હાજે તો કંઈક કસલા બસલાનું કંઈક બનાવશું, ઓલા જાળમાં કંઈક માછલા બસલા આવશે એટલે. હલો, શાક બાક બનાવી નાખીએ, પછી પાછા ખાવા બેસી. મિત્રો, અત્યારે આપણે જમવાનું હંધું થઈ ગયું છે તૈયાર ને બેસી જશે જમવા. તો જયસુખભાઈને તો અત્યારે ખાતી વખતે મૂંગી વરત છે એટલે કે બોલ છે નહીં કંઈ. જો આપણે કંઈક અત્યારે થોડોક ગુમલો એક હતો, બે ત્રણ તળિયા હતા અને રોટલા થોડાક બનાવી નાખ્યા છે જેવા તેવા આવડે એવા. બેસી જશે હવે જમવા, તો હવે જમી લઈ, પછી કંઈક જમી કાઢીને સુઈ જાય. ને પાણી તો જોવાય અત્યારે દરિયો ભરાઈ ગયો છે થોડો ઘણો, થોડોક બાકી છે. જો આ ગઢડાની પવન સરખી આસી આસી બતાતી છે, કારણ કે અમારે એવો બહુ મોંઘો મોબાઈલ નથી આઈફોન. તો હાલો, આગળ થોડીક વાર છે, કલાક દોઢ કલાકની વાર છે, પછી જો ઝીંગા જોવા મળશે.
કન્ટિન્યુ બન્યા તો તમે આ ઝીંગા ખાવા તો તમારે પાક્કું મળશે જ એટલે ફાઇનલ. એમાં શંકાનું સમાધાન છે જ નહીં વાલા. આમાં ભરવાનું તો આમાં તમને દેખાડી ફાઇનલ ઝીંગા છે જ તે. ચાર પાંચ તો મેં ભર્યા હતા આગળ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
તો આગળ બતાવો તમને ઝીંગા જુઓ.
હાલો મિત્રો, તો અત્યારે આપણે જાગી ગયા છે, એટલે જાગી તો જ્યાં 2:45 વાગ્યાના, પણ ઊંઘ કઈ આવી નહોતી, કારણ કે મકોડા કવરાતા બહુ ગજબના મકોડા છે. અમારે જયસુખભાઈ તો ધાબળો ઓટીને આવા કાળા તડકાના હોઈ ગયા. અને અત્યારે તો જો આ દાળનું ઠેલી બનાવતા હા શાક ભરવા માટે, કારણ કે હતી નહીં અમારી પાસે, એક હતી પણ નાની હતી એટલે એક બનાવી નાખી. અને અત્યારે તો જો પાણી હારે છે. ટાપુ ઉપર કાળા સાની મોજ હો.
ચા વિના મોજ ન હો હલા. આ તો કાળો કહુંબો કહેવાય, આને પીધા પછી ઝીંગા બહુ આવે.
હાલો તો ચા પાણી પી લઈને પછી જઈએ હવે ટીટમ જોવા.
મિત્રો, અમે આવી ગયા ટીટમ મારો. હવે જો અમે આગળ ઝાડ જોવાની ફૂલ તૈયારી છે, એટલે અમારે તમે કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે જો આ વિશાલભાઈ પણ મેન કારીગર છે. અને જો અમે ઝાડ આગળ બતાવીશું તમને. જો આ ઝાડ છે અમારું, અહીંયા કીટમ તો અહીંયા આવી ગયેલું છે. તમે કન્ટિન્યુ બન્યા રહેજો. વિશાલ બધા આગળ કાઢવા જાય.
હાલો ટીટમ પકડવા હો.
હા કલેજા હા.
ટીટમ આવે તો જ આ.
નકર હા ઘાયલ હા.
બાવળિયામાં ઘા હો. ફાઇનલ મિત્રો, અત્યારે થઈ ગયું છે ઝાડ ખાલી, પણ અત્યારે તો જો આમાં કઈ છે નહીં, કારણ કે ઝાડ પેલા આગો આગો મંડાઈ ગયેલા હે કે એટલે જોઈ લે છતાંય હાવ ખાલી થઈને બતાય તો વાત અલગ છે. તો ફાઇનલ મિત્રો, આપણે બીજા ઝાડે વહી આવ્યા છે જોવા. ઓલા પણ ત્યાં ન બે ટીટમ છે અત્યારે, એક અહીંયા છે આગળ થોડી કેમ પેલા જોતા તો અહીંયા જરા બીજા ટીટમ. હમ?
નીકળી જાઓ. અહીંયા સીધો. કે?
આ ત્રીજો ટીટમ દેખાય છે ને? ફોન આવે છે મારે એમ. એક અહીંયા છે.
એ મારા વાલોને વળી મજા આવી.
હા, એક અહીંયા છે.
જો અહીંયા વાલા.
તો અત્યારે મિત્રો અમે કાઢી રહ્યા છીએ ટીટમ, કારણ કે આને કાઢવામાં બહુ વાર લાગી જાય.
ધીમે ધીમે કાઢવું પડે.
હાલો, કાઢીને પછી બતાવી.
તો મિત્રો, તમે જોઈ શકો છો ટીટમ વિશાલભાઈ પાસે.
તો અત્યારે ફાઇનલ મિત્રો આપણે ટીટમ કાઢી લીધા છે. 5 ટીટમ આવી જશે. હજી 3 તો આ જાળમાં છે. હજી ખાલી એક જાળમાં 5 ટીટમ આવ્યા. ઓલી જાળમાં તો આપણે કાંઈ એવું નહીં, પણ આમાં વસૂલ થઈ ગયું. 5 ટીટમ આવી જશે મોટા મોટા. જો પાહેલી બતાવું, કેમ પણ કાંઈ ઘટે? કાંઈ ન ઘટે. મારે ઓલા હજી તો આપણે 2 જાળ તો ઓલી સાઈડ જોવા જવાના છે. હજી આ પાણી ખાલી થઈ જાય પછી આપણે જોઈ આવીએ. મોજે મોજ કરવાની છે. હજી આપણે સાંજે પાછા કેટલાય ગોતવાના છે, એટલે કન્ટિન્યુ બના રહેજો હવે તો, કારણ કે મોજ આવવાની છે ફૂલે ફૂલ.
હા મોજ, હા.
જોઈ આવી ઓલા પણ ઓલા ઝાડા ખાલી થાય એટલે.
હા મોજ, હા.
ફાઇનલી મિત્રો આપણે આવી જશે આ નાના ટાપુ ઉપર હાવ, કારણ કે આપણે ઝાડ 2 બાકી છે ને, ત્યાં મંડવા ઓલા જોવા મંડવેલા છે ને. તો હવે જોઈ લઈએ આપણે ઝાડની અંદર. એક ઝાડ આપણું હમે છે ને એક આ સાઈડ છે. તો હવે આપણે આગળ જોઈ લઈએ પછી બતાવીએ તમને. ફાઇનલ મિત્રો આપણે આવી જશે ત્રીજા ઝાડ જોવા. એક ઢાંગર આવ્યું છે એવડું. હે, તો અત્યારે તો જો આ ઝાડ હતો એ જયસુખભાઈ કહે છે આગળ છે. પાલવો નહીં, માછલી છે. હા, એક જો અહીંયા માછલી આવી ગઈ છે મસ્ત મજાની જોરદાર. એક ઝીંગો જો અહીંયા છે ટીટમ, એક ટીટમ અહીંયા છે અને એક મોટો જબર અહીંયા પડ્યો છે. ને હવે એટલામાં તો હોય કે ન હોય, બસ રેડી. કેટલા ઓછું નાલું બસ. તો બસ એટલું કંઈક આવ્યું છે. આ ટાંગર છે, 250-300 ગ્રામનું છે. 250 નહીં પણ વધારે છે, કારણ કે મોટું છે ટાંગર. આવી જશે ચોથા દાડે. ઓલામાં તો શાક કાઢી લીધું છે. હવે જોઈ લઈએ આમાં કેટલું શાક આવે છે. આમાં તો હવે કંઈ પૂછતું ને, હવે જે હોય એ હાસું, અમારા ભાગમાં હશે એ આવશે. અત્યારે તો કાંઈ બતાતું ને. આમાં એક ટીટમ છે અહીંયા. જો અહીંયા એક ટીટમ છે. ક્યાં છે? ત્યાં નહીં વયો જાય. એક મેઢો છે અહીંયા.
એક સામે છે મેઢો. બા, અહીંયા તો એક ટીટમ આવ્યું નાનું, એક મેઢો અહીંયા છે. તો ફાઇનલી મિત્રો, આપણે હવે હાંધું શાક બાક પકડીને એવા છીએ, કારણ કે આપણે એક જાળમાં કાંઈ એવું નહીં, એક જાળમાં તો એક ટીટમ જ હતો ખાલી. તો અત્યારે જો હાંધું શાક બતાવી દઉં. આ છે માછલી, આ છે ઢાંગર, હેવી છે હો ઢાંગર, કંઈ ઘટે નહીં એવો.
250 ગ્રામનું છે.
હવે આ છે 400 ગ્રામનો. જો માછલી જોરદાર હો, લોહીવાળી, તાજે તાજી. ને આ છે ટીટમ. કેમ પણ કાંઈ ઘટે નહીં મારા વાલા, ટાપુની મોજ હો. આ છે મેઠા.
ભરેલા.
જો.
ભરદાર છે.
લાલ ઈંડાવાળા હો.
કાળી ઈંડા ભરા.
કાળી ઈંડાવાળા.
ને ખાલી લીંગા તમે ખાઓ ને તોય તમને બહુ મજા આવે. તો આ લીંગા ખાલી ફૂલ ભરદાર હોય આ લીંગા. તો આ કરડી ગયો એટલે આંગળી ખતમ પૂરી તમારી, એ માન લેવાનું ખાસ.
હવે તો આ ટીટમ ટીટમ આપણે ભરી લઈએ હવે એક થેલીમાં, ને આ કૂણું કૂણું શાક છે એ આપણે મૂકી દઈએ ને બનાવી નાખશું સાંજે.
બને ને
હલો મિત્રો, તો અત્યારે આપણે હવે આવ્યા છીએ શાક બાક ગોતીને. કસલા તો કાંઈ જડ્યા નહીં, કારણ કે સાંજે ગોતી લીધા હોય એટલે કસલા બસલા કાંઈ જડે નહીં. તો આપણે થોડું ઘણું તો પાછું આવી ગયું છે, વાંધો ન આવ્યો. ઓલે એક ઝાડ થોડુંક પાણી બાકી હતું ને એમાં જોયું એટલે એક કસલો આવ્યો અને એક ટીટમ પાછો આવી ગયો છે. 10 ટીટમ હજી છા છે. અમારે જયસુખભાઈ જો.
મોજ હો મોજ, મોજે મોજ રાખવાની આપણે.
એમાં થોડુંક એવું શાક છે આપણે, પીળો છે ઓલો ઢાંગર, એક ટીટમ છે. તો આપણે 0.75 કિલો જેટલું તો અત્યારે શાક પડ્યું છે, તો અત્યારે અમે બે ખાઈ જાહું.
ને તમે કન્ટિન્યુ બન્યા જો ને કે તમે શાક હજી તમને દેખાડવાનું છે કેવું શાક બને એ જો તમે કન્ટિન્યુ રહેજો, તમે ખાલી મોજ આવે તો બકે કેમ.
આપણે હવે જવું છે શાક સારું કરવા, માવો બહુ સડાઈ લઈ, કારણ કે આપણો નશો છે ત્યાં સુધી આપણને મજા ન. શું કેવું કલેજા તારું?
પાકું જરો.
એ પર કેમાલ કાઢ્યો ટોપીમાં.
ટોપીમાંથી કાઢ્યો, અહીંથી આમ કાઢ્યો, આમ કાઢ્યો, દેખાય ને? તો મિત્રો, તમે જોઈ શકો છો વિશાલભાઈ શાક સુધારી રહ્યા છે.
હલો મિત્રો, તો આપણે શાક હવે સુધારી નાખ્યા, પીળો સુધારી નાખ્યો છે. જોજે આમ તું પડી જતો નહીં. તો આ પીળો તો આપણે ભીંગડા ઉખેડી નાખ્યા છે ને હવે ટાંગરનો વારો છે હો, કાંઈ ન ઘટે મારા વાલા. કેમ પણ છે ને ઓરિજિનલ તાજું ખાવું તો અહીંયા ટાપુ ઉપર જ આવવું પડે હો, ધક્કો થાય. શાકે ભીંગડાય ને ઉખડતા, શું કરવું મારે તને?
તાજો છે એટલે ભાઈ.
જો મિત્રો, તો અત્યારે બબે સુલા જેગવી નાખ્યા છે. આ સુલે રોટલા અને આ સુલે આપણે બનાવવાનું છે શાક. શાક તો આપણું રિપેરિંગ થઈ ગયું છે. અમારે શાક બાક પકવી નથી. શાક તો આપણું રિપેરિંગ થઈને જો આમાં મૂક્યું છે. છે ને પીસ જોરદાર એમ છે મારા વાલા. હાલો તો બનાવી નાખીએ પહેલાં શાક બાક. કેમ છો મારા કલેજા? તો અત્યારે આપણે પાકી ગયું છે ફાઇનલી ખાવાનું. જો શાક કાંઈ ઘટે નહીં હો, ભડકા સાપ. ને રોટલા આપણા જો પાકી જશે ત્રણ. ને અમારે જયસુખભાઈ બેસી જશે જમવા. એટલે હજી તો ભાણું પાડવાનું છે. તો જો આ રીતનું હંધું કંઈક આપણે ગોઠવું છે અને બત્તી અહીંયા મૂકી દીધી છે, કારણ કે મકોડા છે બહુ. તો હાલો પહેલાં હવે જમી લઈ, થોડું થોડું ખાઈ લઈ. તમે તો ખાઈ લીધું છે, અમારે અત્યારે વાગી જશે 9, અમે થોડું થોડું ખાઈ લઈએ. હવે આપણે વયા છે હુવા. ખાઈ તો લીધું છે આરામથી, કાંઈ આમ ઘટે નહીં એવું જોરદાર. ત્રણ રોટલા ખાઈ ગયા હું જઈશું ભાઈ. જો આપણી પથારી હવે કાંઈ ઘટે નહીં હો મારા વાલા. કેમ થયું? હા, જયસુખભાઈ તો હુઈ ગયા. કેમ છે જયસુખભાઈ, કેવું લાગ્યું?
ફૂલ ખવાઈ ગયું, ફૂલ મોજ આવી છે.
કાંઈ ઘટે?
નહીં કઈ. મારે તો 5 દિવસ રોકાવ છે મેળ આવે ને તો બહુ મજા આવી મને તો.
તો વાત છે. તો અત્યારે જો આ પથારી આ રીતની કંઈક કરી છે ને ધાબળા લાવેલા છે હો આપણે તો ઘરેલા. તો પથારી તે આપણે ગોદડા તો અહીંયા વધતા. હા, હાલો તો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરી દે. વીડિયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મારા વાલા સબસ્ક્રાઈબ કરતા જાઓ તો અમારે થોડા ઘણા સબસ્ક્રાઈબ વધે તો પછી કંઈક વીડિયો આપણે બનાવીએ ને આગળ આગળ. તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું હવે બીજા વીડિયો સાથે પાર્ટ 2. હાલો તો બધાને બાય બાય.